ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિદ્યાર્થીઓને તમે પાછળ જે હલ્લાબોલ રહ્યો છે, જે મહિલાઓ છે મારી સાથે સાથ.
જેવું કે આપ જોઈ રહ્યા છો, બહુ મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ હાજર છે એસટી સમાજના. તેઓ પોતાની પેન્ડિંગ સ્કોલરશીપ માટેની માંગણી કરી રહ્યા છે. આજે અહીંયા ગાંધીનગર બિરસા મુંડા ભવન ખાતે લોકો આવ્યા છે અને પોતાની પેન્ડિંગ પડી રહેલી સ્કોલરશીપો ઝડપથીમાં ઝડપથી એમને મળે તે પ્રકારની માંગણી એસટી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આદિવાસી આગેવાન અને દેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા હાજર છે વિદ્યાર્થીઓ સાથેની અને વિદ્યાર્થીઓ એક જ માંગ કરી રહ્યા છે કે ઝડપથીમાં ઝડપથી એમની પેન્ડિંગ સ્કોલરશીપ જે છે એ રિલીઝ કરવામાં આવે. દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. બિરસા મુંડા ભવન ગાંધીનગર ખાતે અહીંયા વિદ્યાર્થીઓ જીએનએમના હાજર છે. જીએનએમ નર્સિંગવાળા વિદ્યાર્થીઓ એસટી સમાજના અહીંયા હાજર છે અને એક જ માંગ કરી રહ્યા છે કે ઝડપથીમાં ઝડપથી પોતાની જે ડિમાન્ડ છે એ પૂરી કરવામાં આવે અને જે પણ સ્કોલરશીપ, જે પણ શિષ્યવૃત્તિ એમની બાકી છે એ સ્કોલરશીપ અને શિષ્યવૃત્તિ ઝડપથીમાં ઝડપથી એમને મળવાપાત્ર થાય. અહીંયા હાજર અધિકારીઓ સાથે તે લોકો મુલાકાત કરવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ જાણવા મળી રહ્યું છે કે કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી. ત્યારે જોઈએ કે વિદ્યાર્થીઓની માંગ ક્યારે સંતોષવામાં આવે છે અને એમના જે પડતર મુદ્દાઓ છે, એમની જે સ્કોલરશીપ છે એ ક્યારે એમને મળે છે.